અયોધ્યામાં વરસાદના જળબંબાકારને કારણે પહેલાં તો રસ્તાઓ તૂટી જાય છે. રામ મંદિર જે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને તેની છતમાંથી પણ પાણી ટપકવા લાગે છે. રામપથ અને ભક્તિપથની પચાસ લાખની કિંમતની લાઇટોની ચોરી થઈ જાય છે. તો ઉજ્જૈનમાં મહાકાલની સામે જે મહાન ઋષિઓની પ્રતિમા જે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સ્થાપિત કરવામાં આવી હતી તે પણ પડી જાય છે. અટલ બ્રિજોનું ઉદ્ઘાટન કરવામાં આવે અને એમાં પણ ક્રેક પડવા લાગે. બિહારમાં દસથી બાર પુલ તૂટી જાય અને સંસદની છતમાંથી પણ પાણી ટપકવા લાગે. જી ટ્વેન્ટીની મહાબેઠકમાં ભારત મંડપમાં ચારે તરફ પાણી ભરાઈ જાય અને ગુજરાતમાં વડોદરા વાસીઓને વારંવાર પૂરની મુશ્કેલીનો સામનો કરવો પડે છે, છતાં પણ પીએમ મોદી માફી નથી માંગતા. જો કે વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં શિવાજીની પ્રતિમા તૂટી અને કેમ વડાપ્રધાન મોદીએ માફી માંગી તેને લઈને પણ અત્યારે હાલમાં રાજકારણ ગરમાયેલું જોવા મળે છે.
सर झुका करके मेरे आराध्य देव छत्रपति शिवाजी महाराज की उनके चरणों में मस्तक रख के माफी मांगता हूं। धरती पर आते ही आज मैंने पहला काम मेरे आराध्य देव छत्रपति शिवाजी महाराज में उनके चरणों में सर झुका करके क्षमा मांगने का कर रहा हूं।
બે થી ત્રણ હજાર કરોડના ખર્ચે જે મૂર્તિઓ બનાવવામાં આવે છે અને એ પણ પવન આવે ને પડી જાય છે ને તૂટી જાય છે. મહારાષ્ટ્રમાં શિવાજીની મૂર્તિનું ઉદ્ઘાટન ખુદ વડાપ્રધાન મોદીએ કર્યું હતું અને નવ મહિનામાં એ મૂર્તિ તૂટી પડે છે. જી હા મિત્રો, તેનાથી અત્યારે હાલમાં મહારાષ્ટ્રમાં રાજનીતિમાં ગરમાવો આવેલો જોવા મળે છે. વાત કરવામાં આવે તો શિવાજીની મૂર્તિ જે પોત્રીસ ફૂટની હતી, ઊંચી પ્રતિમા હતી, તે પડી જાય છે લઈને પણ મિત્રો અત્યારે હાલમાં ત્યાં રાજકારણ ગરમાયેલું જોવા મળે છે. નાયબ મુખ્યમંત્રી અજીત પવારે પણ મહારાષ્ટ્રની તેર કરોડ જનતાની માફી માંગી છે અને ત્યારબાદ વડાપ્રધાન મોદી પણ માફી માંગી હતી. વાત કરવામાં આવે તો મિત્રો ત્યાં પણ મિત્રો વિપક્ષી જે દળો છે તેને આ લઈને આ પ્રકારની જે ઘટના ઘટી છે અને ત્યારબાદ વડાપ્રધાન મોદીએ જે માફી માંગી છે તેને લઈને પણ વડાપ્રધાન મોદીની આ માફીને તેઓ ઢોંગ ગણાવી રહ્યા છે. વાત કરવામાં આવે તો મિત્રો ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની એનસીપી આનાથી સંતોષ નથી માની રહી અને હવે લડી લેવાના મૂડમાં છે અને તેને લઈને હવે થોડા સમયમાં જ મિત્રો રેલી કાઢવાનું આયોજન પણ ત્યાં કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી જીતવી હોય તો શિવાજીનો સાથ જરૂરી છે અને હવે આગામી સમયમાં મહારાષ્ટ્રમાં ચૂંટણી આવી રહી છે, જેને લઈને વડાપ્રધાન મોદી આ પ્રકારનું ઢોંગ કરી રહ્યા છે એવું વિપક્ષી દળોનું, વિપક્ષી નેતાઓનું અત્યારે હાલમાં કહેવું છે. વિરોધ પક્ષે મુખ્યમંત્રી શિંદેના રાજીનામાની પણ મિત્રો માંગણી કરી હતી. જો કે ત્યાંની જે મિત્રો શિંદે સરકાર છે તેમણે રાજ્ય સરકારે એ જ સ્થળે એક વધુ મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવશે તેવી માંગણી કરી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં મહારાષ્ટ્રમાં આ બાબત જે ઘટના ઘટી છે તેને લઈને ત્યાં રાજકારણ ગરમાયેલું જોવા મળે છે. જોકે વિપક્ષના નેતાઓ છે તેઓ વડાપ્રધાન મોદી ઉપર આક્ષેપો કરી રહ્યા છે અને આક્ષેપ કરતો વીડિયો હવે તમે જોઈ શકો છો.
प्रधानमंत्री महाराष्ट्र जाकर छत्रपति शिवाजी महाराज से जो माफी मांग रहे हैं वो ढोंग है, और वो ढोंग इसलिए है कि गौरव मराठा और इस देश के हृदय सम्राट छत्रपति शिवाजी महाराज की खंडित मूर्ति को न महाराष्ट्र भूलेगा न ये देश भूलेगा। लोगों के, महाराष्ट्र के लोगों के, देश के लोगों के और विपक्ष के घोर विरोध ने उनको नाक रगड़ के माफी मांगने पर मजबूर किया। लेकिन ये ढोंग है, अगर ये अक्षम्य अपराध है और अगर ऐसा वो मानते हैं तो वो फिर मुख्यमंत्री को और उस उप मुख्यमंत्री को बर्खास्त करें जो इसके लिए जिम्मेदार है। पहली चीज, प्रधानमंत्री माफी मांग रहे हैं। प्रधानमंत्री माफी कब मांगेंगे? जब वो चुरा चुरा कर उन्होंने सरकार बनाई, मताधिकार ही नहीं चुराया, मतादेश ही नहीं चुराया, उन्होंने चुरा चुरा के प्रोजेक्ट भी महाराष्ट्र से बाकी जगहों पर ले गए। कब माफी मांगेंगे महाराष्ट्र से? और प्रधानमंत्री अगर माफी मांग ही रहे अपने कार्यकाल में बने हुए इंफ्रास्ट्रक्चर की जो ताश के पत्तों की तरह ढह रहा है, प्रभु राम से माफी कब मांगेंगे? राम मंदिर चूरा है। इस देश के लोकतंत्र से, इस देश की एक सौ चालीस करोड़ से ऊपर जनता से माफी कब मांगेंगे? जो नया संसद टपक रहा है और बाल्टी लगानी पड़ रही है, वो जो तमाम पुल और तमाम एयरपोर्ट इन्होंने इनॉग्रेट किए जो भ्रष्टाचार की बलिवेदी पर चढ़ गए, तब माफी कब मांगेंगे? ये माफी नहीं, ये ढोंग है और ये ढोंग किया जा रहा है वोट को ध्यान में रखकर।